પેનીને આમ પોતાના પગને અધર કર્યો છે. વાયુદેવને આજ્ઞા કરે છે. વાયુદેવે રામના ચરણની રજ લઈ અને પથ્થર ઉપર મૂકી છે, કારણ કે રામને એમ થયું કે હું રઘુકુળ અને આ ઋષિ પત્ની એને ચરણ કેમ અડાડવા, દોષ લાગે. અહલ્યાનો ઉદ્ધાર કર્યો છે. અહલ્યાનો ઉદ્ધાર કરી જનકપુરની અંદર આવ્યા છે. ધનુષ યજ્ઞની અંદર પધાર્યા છે. એક પછી એક પછી એક રાજ. આપણે સંક્ષિપ્તમાં રામકથા લઈ જવાની. 12:30 વાગે નંદભઈઓ 12:15 વાગે થશે. એ અતિ બરખા એ બુંદાય અગાધ સહી ગીરી કેસે સંત બચન એ ખલ બચન કોઈ સંત સહજે છે. મૂર્ખા માણાના વેણ સંતને ડગાવી ન હગે, એમ કોઈથી ધનુષ રતિભાર પણ ડેગ્યું નહીં. ખલ પુરુષ કામી પુરુષના વેણ સતી સ્ત્રીને જેમ ડગાવી ન શકે એમ ધનુષ રતિભાર ડેગ્યું નહીં. છેલ્લે રાજા જનક નિરાશ થયા. મને આવી ખબર હોત કે વીરત્વ વિનાની પૃથ્વી થઈ ગઈ છે તો હું આવી પ્રતિજ્ઞા ન લે. લક્ષ્મણ ખીજાણા છે. રઘુકુળનો એક બાળક બેઠો હોય ત્યાં સુધી કોઈ કહી ન શકે કે વીરત્વ વિનાની પૃથ્વી થઈ. ભગવાન રામે ઈશારો કર્યો. લક્ષ્મણ જતી બેઠા છે. વિશ્વામિત્રે આજ્ઞા કરી છે. રામ ભગવાને ધનુષને પ્રણામ કર્યા છે. જમણા હાથે શિવજીના ધનુષને લીધું છે, પણ થડવા ગયા છે. દ્રણુને કડાકો બોલ્યો છે. બ્રહ્માંડની માલિકો કડાકો બોલ્યો. ભગવાને ધનુષ ભાંગ્યું છે. શતાનંદ મુનિએ કીધું છે કે સીતા ધનુષને આધીન હતા. સીતાને કયો રામને વરમાળા પહેરાવે. જાનકીજીએ ભગવાન રામને વરમાળા પહેરાવી છે. આજે સીતારામ બન્યા છે. એટલે એક મિનિટ અહીં ધૂન પૂરી થઈ છે. રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ.
રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ.
રઘુપતિ હતા, રાઘવ હતા. અહલ્યાનો ઉદ્ધાર કર્યા પછી પતિત પાવન થયા હતા. સીતાજીએ વરમાળા પહેરાવી એટલે હવે સીતારામ એક થયા, ધૂન પૂરી થઈ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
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 મહારાજા જનકે કંકોત્રી મોકલાવી છે. મહારાજા જનકના દૂત કંકોત્રી લઈ અયોધ્યા આવ્યા છે. મહારાજા દશરથ જાડેરી જાન જોડી જનકપુરની અંદર પધાર્યા છે. મહારાજા જનક, જેનું નામ કુશધ્વજ હતું, જનક એક પદ છે, એ વાત બધી આપણે થઈ ગઈ. સીતાજીના બાપનું નામ સિદ્ધ જનક, મહારાજા કુશધ્વજ જનક એના ભાઈ હતા. એ ધનુષ યજ્ઞમાં આવેલા. બે દીકરી પોતાના ભાઈ કુશધ્વજની માંડવી અને શ્રુતકીર્તિ, અને બે દીકરી મહારાજા જનકની પોતાની, એક ધરતીમાંથી પ્રગટ થયેલી મહામાયા જાનકી અને એક ઉર્મિલાજી. આમ રામની સાથે જાનકીજીના વિવાહ, ભરતજીની સાથે માંડવીના વિવાહ, લક્ષ્મણજીની સાથે ઉર્મિલાજીના વિવાહ અને શત્રુઘ્નજીની સાથે શ્રુતકીર્તિજીના વિવાહ થયા છે. મંગલ વર્તાણા છે. જાડેરી જાનુ અયોધ્યા તરફ પાછા પ્રયાણ કર્યા ગયા છે. એક દિવસ મહારાજા દશરથે વશિષ્ઠને કીધું છે કે રામને રાજ્યાભિષેક દઈ.
વશિષ્ઠને કીધું મુહૂર્ત કાઢી દો. વશિષ્ઠજી કહે છે રામ ગાદીએ બેહે એ જ મુહૂર્ત, રામ જદી ગાદીએ બેહે એ જ મુહૂર્ત. કાતરથી દાદુ મામાને બિરાજમાન છે, એટલે મને વચ્ચે વાત યાદ આવે. આ રામ ગાદીએ બેહે એ જ મુહૂર્ત એવો શબ્દ આવ્યો ને, એટલે મને યાદ આવે જેદી કાતર અને હેમાળ પરિવારની માલિકો એક જ દીકરો જન્મે અને એ દીકરો 8, 10, 12 વર્ષનો થાય, બાપનું મૃત્યુ થઈ જાય, દીકરાના લગ્ન બાપ જોવે નહીં. અને અમુક ચારણો એ પાણી ન પીએ, અપ્યા ખરા. અને એમાં કુદરતી ભગત બાપુ મહેમાન થયા કાતર. અને જોરુ બાપુએ એક વખત વાત કરી કે એમના ફાધરે પણ વાત કરી કે બાપુ આનો કોઈ રસ્તો નહીં, શાસ્ત્રોમાં કોઈ માર્ગ ન હોય, માં હોનબાઈને ક્યારેક પૂછો નહીં કોઈ રસ્તો મળે તો, ભાણેજના આવે અમારે ત્યાં પાણી પીએ નહીં, વળી અમારે આ દીકરાના લગ્ન બાપ જોવે નહીં. રોકાય અને ભગત બાપુ મદાદર ગયા. સમય જાતા આ હોનબાઈ માએ પધરામણી કરી. વાત કરતા કરતા ભગત બાપુએ વાત કરી કે માં કાતર દરબાર સાહેબની આ રીતે તકલીફ છે. એટલે માએ કાંઈ જવાબ દીધો નહીં, સૂઈ ગયા, વાતું ચીતું કરી સૂઈ ગયા. સવારે ઉઠી અને હોનબાઈએ એટલું કીધું, હે ભાઈ દુલાભાઈ, તો હાજે કંઈક વાત કરતો હતો ને કાતર દરબાર સાહેબની, કે માં આમ વાત છે, બાપ દીકરાના લગ્ન જોતો નથી, અપ્યા છે તો કાંઈ કાર્ય ન થાય. એટલે હોનબાઈએ કીધું, અરે દુલાભાઈ, સારું કામ થતું હોય ને ત્યાં પીઠબાઈ રાજી જ હોય, સારું કામ થતું હોય ત્યાં પીઠબાઈ રાજી જ હોય, એમાં માતાજી નારાજ ન હોય. તરતો તરત ભગત બાપુએ ચિઠ્ઠી લખી ઘોડે અસવારને મોકલો. કાતર દરબાર સાહેબને ચિઠ્ઠી મળી. એ જ મિનિટે એ જ ઘડીએ મદાદર આવ્યા અને મદાદર આવી માને પગે લાગીને કીધું, માં કોઈ રસ્તો કોઈ ઉપાય કે સારું મુહૂર્ત, સારું ચોઘડિયું ક્યાંય જોવરાવી લ્યો અને સારો મહિનો, સારો વાર, સારી ઘડી, સારી પલ, અને તમે બધા ચારણોને તેડાવો, અમે આવીએ, અપિયા ભાંગી જાય અને માતાજી તમારે ઘરે સારું કરે. એટલે દરબાર સાહેબે કીધું, માં તમારે જે દી કયો એ જ સારું મુહૂર્ત, હવે બીજું સારું મુહૂર્ત ક્યાં ગોતવા જવું? તમે જે કયો એ જ મુહૂર્ત સારું, તમે જે કયો એ પલ હારી, એ જ ઘડી હારી. માતાજીએ મહિના વાર તિથિ કીધા અને એક ક્ષણની વાટ જોયા વિના એ જ ઘડીએ તરત કાગળ લખાઈ ગયા કે આ વારે આ ઘડીએ આ પલે આ હુનબાઈમાં કાતર પધારશે અને બધા ચારણોએ, ભાઈઓએ, કુટુંબે બધાએ આવવાનું છે. ટૂંકમાં વાત કરી, ભગવતી પધાર્યા, ભગત બાપુ પધાર્યા, એ બધા ફોટા આજે ત્યાં છે.
અને જે કંઈ અપ્યા હતા, એ જે કંઈ વિધિ વિધાન થવાના હતા, પણ એક શક્તિના એવા આશીર્વાદ ઉતર્યા કે એ પછી કાતર દરબાર સાહેબને ત્યાં મામા અને નનકુ બાપુ, આ દાદુ બાપુ, આ બે દીકરા, એમને ઘેર પાછા બે બે દીકરા, એ પછી આ બધો વંશ હાયલો. તો માં કે ઈદ ઘડી શું ઈદ ઘડી, એક શક્તિની તાકાત, એક ઉર્જાની તાકાત. વશિષ્ઠ કહે છે આમાં મુહૂર્ત કાઢવાનું ન હોય, રામ ગાદીએ બે એ જ મુહૂર્ત, બીજા મુહૂર્ત જોવાના ન હોય. જેમાં હોનબાઈને કીધું ને કે તમે કયો એ જ મુહૂર્ત, અમારા માટે બીજું કોઈ મુહૂર્ત નહીં. એમ અહીંયા એમ જ કીધું એ જ મુહૂર્ત નહીં. ઘડી પલ સમય આવ્યા, મહારાજા દશરથે કઈ સાંજ સમય સાનંદન પણ ગયું કઈ કઈ ગે. હાંજ પડી, મહારાજા દશરથે કઈ કઈના મિલમાં પગ દીધો, કઈ કઈ ઢારા ડગલા ઉપાડ્યા. ગવન નિઠોરતા નિકટકી જનુ ધરી દે હુસને ગવન નિકટ ગવન નિઠોરતા નિકટ. તુલસીદાસજી કે એવું દ્રશ્ય સર્જાણું હતું. હળુંબી રૂપાળો કાચ હળી કાઢીને કારમી શીલાને ભટકાવા જતો હોય, ફૂલના કડીની કોમળતા વજ્રને ટકરાવા જતી હોય, એ મહારાજા દશરથ રૂપી કોમળતા કઠોર વજ્રને હૈયાવાળા કઈ કઈને ભટકાવા જતા હોય. ગવોના નિઠોરતા નિકટ કી જનુ ધરી દે સને. કાળા વસ્ત્ર પહેર્યા છે, વાળ છૂટા મૂકી દીધા છે, ઘરેણા ફેંકી દીધા છે, અર્ધચંદ્ર આકારની માલિકો કઈ કઈ હુતા છે, ડાબા હાથ માથે ડાબો કાન છે, જમણા હાથ ઉપર જમણો હાથ છે, જમણા હાથડ ઉપર જમણો હાથ છે, ઊંડા ઊંડા શ્વાસ લે છે. અર્ધચંદ્રાકારની માલિકો કઈ કઈ હુતા હશે. અને મહારાજા દશરથે કઈ કઈને ખંભે હાથ મૂકી અને એટલું કીધું, પ્રાણ પ્રિયા કહ્યું હેતુ રીસાન, હે પ્રાણથી પ્રિય એવા હે કઈ કઈ તમે ક્યાં હેતુ એ રીસાણા છો? કોણ બે માથાવાળો છે કે તમારું અપમાન કરે? ક્યાં રાજાને ભીખ માગતો કરી દેવો છે? ક્યાં રાકને સિંહાસન માથે બેહાડી દેવો છે? કોણે તમારું અપમાન કર્યું છે? કહી દુઈ શીર કહી જમ ચહલીના, કોણ બે માથાવાળો છે? કોને જમરાજા લેવા ઈચ્છે છે?